હાલો મિત્રો, હું વર્ષાબેન કટકિયા. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છીએ ચંપાકલી ગાંઠિયા. એને માટે આપણે ગેસ ઉપર તેલ ગરમ થવા મૂકવાના છીએ. તો હવે આપણે ગેસને ઓન કરીશું. ચાલુ કરી દીધો છે. ધીરે ગેસે તેલ ગરમ થવા મૂક્યું છે, આપ જોઈ શકો છો. એને માટે આપણે એક ચમચી સોડા નાખીશું, આપ જોઈ શકો છો. અને ગ્રામને હિસાબે દસ ગ્રામ. અને હવે આપણે એમાં સ્વાદ અનુસાર એટલે દસ ગ્રામ જેટલા સોડા એટલા નિમક નાખવાનું છે. અને હવે આપણે એમાં હવે આપણે આમાં અડધો વાટકો પાણી નાખવાનું છે, ઓલા તેલ નાખવાનું છે. એટલે અમારા પાંચ પાવડા છે ને એનેથી અડધો વાટકો તેલ થાય છે, એટલે આપણે અડધો વાટકો તેલ નાખીશું એની અંદર. આ આપણો અડધો વાટકો તેલ થઈ ગયું. હવે આપણે એની અંદર અડધો વાટકો પાણી નાખવાનું છે, પણ દર ખેલે બનાવી એટલે અંદાજ છે, એટલે અડધો વાટકો પાણી નાખ્યું છે. અને હવે આપણે એને બ્લેન્ડર મારવાનું છે. મિત્રો, હવે આપણે એને માટે લોટ ચાળવાનો છે. ચાળ્યા વગર ન લેવાય, કારણ કે એમાં કોઈ ગઠોડા કચરો હોય એ બધો નીકળી જાય, એટલે આપણે લોટ ચારીને લેવાનો છે. અને આપણે જો તૈયાર પેકેટ લીધું છે ગાંઠિયાના લોટનું, એના ગાંઠિયા બહુ સરસ પડે છે, એકદમ પોચા અને એકદમ મસ્ત. એટલે લોટ તો ઘરે દળેલો હોય, પણ અમે ગાંઠિયા માટે ત્યાર ગાંઠિયાનો જ લોટ લઈએ છીએ. અને એ પણ આપણે ચારી લેવાનો, કારણ કે એની અંદર ગઠોડા હોય ને એ બધા ચડાઈ જાય એટલે સરસ થઈ જાય. તો હવે આપણે આની અંદર અજમા નાખવાના છે. આપણે અજમા નાખીશું બેથી ત્રણ ચમચી જેટલા. ગાંઠિયામાં અજમા બહુ મસ્ત લાગે છે. અને આપણે આ પાણી છે ને એ ફેટી લીધું છે બ્લેન્ડરથી, જોઈ શકો છો, દૂધ જેવું મુલાયમ બનાવી નાખવાનું. એનેથી આપણે લોટ બાંધવાનો. આ હવે આપણો લોટ બંધાય છે, આપ જોઈ શકો છો. ગાંઠિયાનો મસ્ત લોટ બાંધી લે, પછી આપણે એને કઠણ થોડોક બાંધવાનો, પછી ઢીલો કરતો જવાનો. હાલો મિત્રો, હવે જો આપણે થોડો થોડો લોટ છે ને ઢીલો કરતો જવાનો જ પાણી નાખીને ગાંઠિયાનો એકદમ મસળી અને આમ થોડો અસલ મજાનો ઢીલો કરવાનો. ઢીલો કરીને ઢીલો લોટ કરે છે. ઢીલો લોટ થઈ જાય પછી આપણે ગાંઠિયા પાડવાના છે. એકદમ મસળીને એકદમ ઢીલો કરી નાખવાનો છે.
હાલો, આપ જોઈ શકો છો કે લોટ આપણો ઘૂંટાઈ ગયો છે, ગાંઠિયા માટેનો તૈયાર થઈ ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપ જોઈ શકો છો. જો પેલો લોટ છે એ જોવો બાંધેલો, એ પીળો દેખાય છે, ઓલો સફેદ માથે એમાં હવાના કણ ભરાઈ ગયા છે અને હવાના કણ જ્યારે ભરાઈને લોટ ઘૂંટાઈ જાય ત્યારે એનો કલર બદલી જાય અને પછી ગાંઠિયા બનાવીને એટલે એકદમ સરસ બને સફેદ. હવે આપણું તેલ આવી ગયું છે અને ગાંઠિયાનો લોટ નાખ્યો તો એ ઉપર આવી ગયો છે. હવે આપણે ગાંઠિયા પાડવાના ચાલુ કરવાના. હાલો, હવે જો આપણે ચંપાકલીનો ઝારો છે અને આપણે આજે ચંપાકલી ગાંઠિયા કરવાના છીએ. અને હવે એની માથે લોટ નાખી દીધો છે અને હવે ગાંઠિયા એક હાથે હથેરીના ઠેસાએથી ઘસવાના છે. જે હથેરીનો ખૂણાનો ઠેસો હોય ને, અંગૂઠાવાળો નહીં અને ઓલીકોરનો, એનેથી આપણે જો ગાંઠિયા ઘસીએ છીએ. આપ જોઈ શકો છો કે કેમ ઘસી છે એ.
એમાં એ શનિનો પુત્ર મોર એને દોઢો લીમડો કહેવાય. કાળીને શુદ્ધ લીમડો, કાળીને શુદ્ધ લીમડો
જો આપણા ગાંઠિયા ઉપર આવી ગયા છે પણ
ગ્રેન્ડ સન કહેવાય. પછી ભવિષ્યના પુત્રી એને ગ્રેન્ડ ડોટર કહેવાય. પિતરાઈ
જો મસ્ત ધોરા બગલાની પાંખ જેવા ગાંઠિયા થયા ને પોચા પોચા હમણાં થઈ જાય. હાલો, જો હવે આપણા ગાંઠિયા છે ને થઈ જવા આવ્યા છે અને હવે આપણે એને કાઢી લેશું. મસ્ત
કહેવાય, શીત કહેવાય, ચતુર્થને કલા કહેવાય.
જોઈ શકો છો, બહુ મસ્ત બની ગયા. જો થોડા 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 ફૂલ જેવા પોચા રૂ જેવા મસ્તીના.
આ બધા સ્પેલિંગ તમે બહુવચનના રૂપ કેવી રીતના એના કૌંસમાં ક્યાં લખ્યું.
મીઠું કેમ છે? થોડુંક નાખવું જોઈએ એવું લાગે. હાલો, હવે આપણે આ ગાંઠિયા ઉપર આપણે હિંગ છાંટીશું. જો આની માથે ગરમ ગરમ હોય ને ત્યાં જ હિંગ છાંટવાની હોય, એટલે એકદમ અંદર એને ચીપકી જાય છે અને ખાઈને ત્યારે સરસ લાગે છે અને ગેસ નથી થતો આ ગરમ ગરમ ગાંઠિયામાં. જો હવે આપણે બીજો લોટ ઘૂંટી લીધો છે એને માટે, અને હવે આપણે બીજો ચાર કાઢીશું ગાંઠિયાનો મસ્તીનો. જોઈ શકો છો કે આપણે ગાંઠિયા, આ ચંપાકલી ગાંઠિયા કહેવાય, અને ત્રણ ખૂણા હોય ગાંઠિયાને અને એટલા સરસ બને પોચા પોચા. આપણે પ્રવાસમાં જાત્રામાં જવું હોય ને તો આ ગાંઠિયા ખાવાની બહુ મજા આવે. આપણા ગાંઠિયા મસ્ત ચડી ગયા. જો કંદોય ટૂંકો પડે એવા ગાંઠિયાઓ, અને એવી સરસ અજમા નાખ્યા ને હિંગ નાખીને સુગંધ આવે છે મસ્ત શેરીમાં હોતી. હાલો, હવે આપણે ગરમ ગાંઠિયામાં પાછી હિંગ છાંટી દેશું મસ્તીની. હિંગ છાંટવાથી ગેસ ન થાય અને મસ્ત પચવામાં સારા રહે. મરચાં તરીશું અને હવે ગરમ ગરમ ગાંઠિયાને મરચાં ખાવાના છે. અત્યારે બધાને પ્રોગ્રામ કર્યો છે ગાંઠિયા ખાવાનો. રાત્રે જમી લીધું છે, અત્યારે રાતના સાડા નવ થયા છે, તોય પ્રોગ્રામ બનાવ્યો છે કે ઉના ઉના ગાંઠિયા ને મરચાં ખાવા છે. ચટણી તો કાલ બનાવી લીધી બાટકો ભરી, એટલે ચટણી, ગાંઠિયા અને ઉના ઉના મરચાં. હાલો મિત્રો, આપણા જો ગરમ ગરમ ગાંઠિયા, મરચાં અને ચટણી આ તૈયાર છે. હાલો આવી જાઓ ઉના ઉના જમવા. જો મારી આ ગાંઠિયાની રેસીપી તમને સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બે લાઈક દબ બટન દબાવવાનું ભૂલતા નહીં અને મને કોમેન્ટમાં લખજો કે ગાંઠિયા કેવા બન્યા. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.